એ આવી આસોની રઢિયાળી રાત મોરી માં.
કીર્તિદાન ગઢવીના સુરે પ્રથમ વખત એસી ડોમમાં નોરતા નગરી ગરબા. અમદાવાદ ખાતે નોરતા નગરી વિથ કીર્તિદાન ગઢવી 2025 ગરબાનું આયોજન અર્જુનભાઈ ભૂતિયા, જીગરભાઈ ચૌહાણ, જયેશભાઈ પરમાર તથા ક્રિષ્ના કીર્તિદાન ગઢવી દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર 2025 દરમિયાન નવરાત્રિના ભવ્ય ઉત્સવ પાર્થ જ્વેલરી હાઉસ નોરતા નગરી આવી રહ્યું છે. ત્યારે આ મહોત્સવમાં મુખ્ય આકર્ષણ બીજું કોઈ નહીં પણ સ્વર સમ્રાટ કીર્તિદાન ગઢવી રહેશે, જેમણે 2000થી વધુ પરફોર્મન્સ દ્વારા વિશ્વભરના શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા છે. તેમની ઉપસ્થિતિથી હજારો લોકો પરંપરાગત સંગીત પર ગરબા કરવા માટે ઉત્સવના માહોલને વધુ ભવ્ય બનાવશે. ત્યારે આ કાર્યક્રમ 9 લાખ ચોરસ ફૂટમાં ફેલાયેલા અદ્યતન એર કન્ડિશનિંગ ડોમમાં યોજાશે, જેમાં પરંપરાગત શાહી સજાવટ સાથે થાંભલા વગરની ડિઝાઇન હશે. ગરબાના શોખીનો માટે એક વિશાળ ગરબા ફ્લોર અને સાંસ્કૃતિક વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે premium sound system, dynamic lighting અને વાઇડ ડાયનેમિક રેન્જ ઓડિયો સહિતની અત્યાધુનિક સુવિધાઓ ગરબાના વાતાવરણને વધુ રોમાંચક બનાવશે. ત્યારે આ ઉપરાંત નોરતા નગરીમાં એર કન્ડિશનિંગ ફૂડ પ્લાઝા, પૂરતી પાર્કિંગ સુવિધા સાથેનો વિશાળ ગ્રાઉન્ડ અને ડોમની અંદર પ્રીમિયમ સીટિંગ સાથેના ખાસ વીઆઈપી લાઉન્જ પણ હશે. ત્યારે આ કાર્યક્રમમાં દૈનિક 20,000 મુલાકાતીઓ આવવાની પણ સંભાવનાઓ છે અને સેલિબ્રિટીઝ તેમજ વીઆઈપી મહેમાનોની હાજરી આ ઉજવણીના ગ્લેમર્સમાં વધારો કરશે.
લોકો નક્કી કરશે, પણ અમારી પ્રયત્ન એ છે કે આ વર્ષે વરસાદ, હવામાન ખાતું એમ કે છે વરસાદ નવરાત્રીમાં પડવાનો છે અને ન પડે એવી માતાજીની પ્રાર્થના પહેલા તો, પણ વરસાદ કદાચ જો પડે તો સારી રીતે ખેલૈયાઓ, કારણ કે જે ખેલૈયાઓ નોરતાના રસિકો છે, નોરતા લવર્સ છે, એ લોકો આખું વર્ષ રાહ જોતા હોય છે નોરતાની, એટલે એ લોકો સારા એન્વાયરમેન્ટમાં રમી શકે, સારા વાતાવરણમાં, એ એસી ડોમમાં રમી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા નોરતા નગરી દ્વારા કરવામાં આવી છે.
માતાજીની જે ભક્તિ છે, પ્રોફેશન છે.
બિલકુલ જળવાઈ રહેશે, કારણ કે માતાજીના જ ગરબા ગાવાના છે. માતાજીને દરરોજ આરતી ઉતારવામાં આવશે, માતાજીના ચંડીપાઠ કરવામાં આવશે અને માતાજીના ખોળે નવરાત્રીના આ વખતે 10 નોરતા છે, એટલે 10 દિવસ 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ભવ્યાતિ ભવ્ય.
આ ડોમમાં કેટલા ક્રાઉડની કેપેસિટી?
આ ડોમમાં 17,500 લોકો રમી શકશે અને બેસી શકશે. હા, એ તો આવે ત્યારે ખબર પડશે, અત્યારથી કહેવું અયોગ્ય ગણાશે, પણ સારી વ્યવસ્થા છે. લાસ્ટ યર એ તકલીફ પડી હતી, કારણ કે લાસ્ટ યર કેપેસિટી, હા, એટલા માટે જ મોટી વ્યવસ્થા કરી છે આ વર્ષે. જી, અમદાવાદમાં છે ને ભાઈ, 50 કલાકારો કરે નવરાત્રી અલગ અલગ મોટા પાયે તો પણ બધાની સક્સેસ અને બધાની સફળતા મળે એવી પ્રભુને પ્રાર્થના, કારણ કે અમદાવાદમાં કેટલા બધા માણસો રહેશે, આખું ગુજરાત રહેશે, આખું ભારત રહેશે.
એ આવી આસોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળીમાં, એ રૂડો ગરબો એ રૂડો ગરબો કોરાવ્યો રૂડી વાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં હો, પગલા પાડો ને બિરદાળી માં.